ચાલો મિત્રો, અમારે નારાયણભાઈ ઘણા દિવસે એમાં ભેગા કામે આવ્યા છે. વનાભીને કામ ચાલુ કરી નાખ્યું છે, ઢાળિયું બનાવવાનું છે. તો નારાયણભાઈ અમારે માલવાળા હેરા. આ એને તો મથાળો ને તો રાતે દાડો હાથમાં ને તો એ ના નથી પાડે એવા એવા અમારા નારાયણભાઈ છે. ગમ ધરણામાં પ્રખ્યાત છે. તો મોડા સુધી કામ પોતે કરે છે અને મજૂર ના હોય ને તો પોતે કામ કરી લે છે એકલા. તો ચાલો મિત્રો, આપણે કામ ચાલુ કરી નાખીએ. કામ થઈ ગયું છે મારું પૂરું. તો અમે ધવલી ઊભી કરીને નાટ ફિટ કરીને પાઇપ ફિટ કરી નાખી છે. જોઈ શકો છો તમે કેવું લેવલમાં કર્યું છે, લેવલ પાઇપ હંગાથે. તો ચાલો મિત્રો, પતરા ચડાવી નાખીએ. પતરા અમારા સડી ગયા છે, તે મેં કીધું એક વીડિયો બનાવી નાખો. તો ચાલો એક વીડિયો બની જાય. જોઈ શકો છો મિત્રો, હવે મારે ખીલા મારવાના બાકી રહ્યા છે. ઢાળિયું છે લંબાઈમાં 36 બાય 15. જોઈ શકો છો કેવું મસ્ત બની ગયું છે. અમારે ઢાળિયાનું કામ પતી ગયું હતું એટલે આવી ગયા હતા મંદિરે. તે મંદિરે આવ્યા ત્યારે તો ઢાબુ ગોઠવાઈ ગયું હતું. છગનભાઈ અને કલ્પેશભાઈએ ગોઠવી નાખ્યું હતું. તો ઉપરથી તમને બતાવું. ચાલો મિત્રો, ઉપર દેખી શકો છો તમે, બીમ મેલાઈ ગયા છે. તો લોખંડ મેલવાનું ચાલુ છે. કલ્પેશભાઈ અમારે લોખંડ કાપે હરા અને ફોનમાં મેસેજ કરે હરા. છગનભાઈ અહીંયા મથે હરા. સ્કોર્પિયો ગાડી લઈને આવી ગયા છે, તો એનું સ્વાગત કરી નાખો. મુન કલ્પેશભાઈ બેને થઈને તો મુકેશભાઈનું સ્વાગત કરી રહ્યા છીએ. કલ્પેશભાઈ આવીને સ્વાગત કરી લઉં. ફૂલડાનો હાર તો છે નહીં, તો ગલગોટોનો હાર લાવી ગયો. વાહ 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 વાહ, હા વાહ વાહ, સ્વાગત થઈ ગયું છે. મોમાઈ માતાના મંદિરનું ઢાબો ગોઠવા હેરો. અમારા છગનભાઈ મેન કારીગર છે. અમે અહીંયાની નીચે કામ કરીએ છીએ. તો અડધું લોખંડ ગોઠવાઈ ગયું, અડધું બાકી છે. તો પૂરું ગોઠવાય પછી તમને આખું બતાવીએ. મિત્રો, લોખંડ બંધાઈ ગયો છે અને કલ્પેશભાઈ હવે સાઈડ મારે હેરા, તો સાઈડ મારીને કરી નાખવા ટાઈટ. તો જોઈ શકો છો, 6 ઇંચના ગાળા ઉપર અમે લોખંડ બાંધ્યું છે મોમાઈ માતાના મંદિરે. તો કામ થઈ ગયું છે પૂર્ણ, ખાલી ઢાબુ ભરવાનું બાકી રાખ્યું છે. અને આ છે મારા કલ્પેશભાઈ. લોખંડ બીજું બંધાઈ ગયું અને કામ થઈ ગયું પૂર્ણ. તમે ને કલ્પેશભાઈ નીકળી પડ્યા બાઇક લઈને ઘરે. તો ચાલો મિત્રો, હવે ઘરે જઈએ.
જબરો હતો એ જમાનો ને હું કરતો તો એને બહુ પ્યાર.
જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેળો પછી શું દુનિયાદારી.